હલ્દરવા ગામની સીમમાં આવેલા વિકેન્ડ હોમ સોસાયટીના મકાનમાંથી શેરબજારમાં રોકાણ કરવાની લાલચ આપે છેતરપિંડી કરવા ચાલતું બનાવટી કોલ સેન્ટરનો કરજણ પોલીસે પર્દાફાશ કર્યો અગિયાર આરોપીને ઝડપી પાડ્યા કે જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા છે વિગતે વાત કરીએ તો ભરૂચના પાલેચી નજીક આવેલા કરજણ તાલુકાના હલદરવા ગામની સીમમાં આવેલા વિકેન્ડ હોમ સોસાયટીમાં એક મકાનમાં ચાલતા બનાવટી કોલ સેન્ટરનો કરજણ પોલીસે પર્દાફાશ કર્યો છે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર કરજન પોલીસ સ્ટાફના માણસો વલણ આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ જે રાઠવાને બાતમી મળી હતી તો બાતમીના આધારે હલદરવા ગામની સીમમાં આવેલી રોયલ વિકેન્ડ હોમ સોસાયટીમાં મકાન નંબર એકત્રીસમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે કે જે બાતમીના આધારે પોલીસે સદર જગ્યાએ રેડ કરતા

પોતાનું નામ ખોટું આપીને વાતચીત કરી શેર બજારમાં રોકાણ કરવા બે ત્રણ દિવસ સુધી માર્કેટ પ્લસ નામની એપમાં શેર બજારમાં વધઘટ જોઈ જરૂરી ગાઈડન્સ આપી વિશ્વાસમાં લઈ અને ગ્રાહકોને તેઓના ઓનલાઈન ડિમેટ એકાઉન્ટ છે તેમાં તેમને લિમિટ મળતી નથી અને તમારા બ્રોકર પાસે ઓફલાઈન લિમિટ એકાઉન્ટ ખોલાવશો તો તેમાં સારું પ્રોફિટ મળશે તેવી વાતચીત કરી છે ગ્રાહક તૈયાર થાય તેને રાહુલ પોતાનું નામ ખોટું આપીને બ્રોકર તરીકે ઓળખ આપી ઓફલાઈન એકાઉન્ટ બનાવી પ્રોફિટ કરી આપીશ તેમ કહી એકાઉન્ટ નંબર આપી પૈસા મેળવી તે પૈસા શેર બજારમાં રોકાણ કર્યા છે તેવા ગ્રાહકોને વિશ્વાસ આપવા માટે વર્ચ્યુઅલ ટ્રેડિંગ એપ કે જે શેર બજારમાં રોકાણ શીખવા માટેની એપ છે તેમાં રોકાણ કર્યું હોવાનું વર્ચ્યુઅલી આપનો સ્ક્રીનશોટ લેતા કે જે શીખવા એપનો સ્ક્રીનશોટ છે તેવું ન લાગે તે માટે એપનો લોગો ક્રોપ કરે સ્ક્રીન શોર્ટ ગ્રાહકને મોકલી નુકસાન થયેલ છે અને તમારા પૈસા લોસ થઈ ગયેલ છે તેમ જણાવી છેતરપિંડી કરી હતી કરજણ પોલીસે અગિયાર આરોપીઓની ધરપકડ કરી જ્યારે અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે